ગુલાબજાંબુ પણ ફેલ થઈ જશે આપણી આ આમળાની રેસીપીની સામે. સ્વાગત છે તમારું Kalpvruksh YouTube channel ઉપર. સાત્વિક રેસીપીની વિડીયો સિરીઝમાં આજે આપણે શીખીશું આમળાનું ખાટું મીઠું અથાણું. એક મિનિટ, એક મિનિટ, ફાયદા જાણ્યા વગર તમને મહિમા નહીં સમજાય અને મહિમા નહીં સમજાય તો બનાવશો કે ખાશો નહીં. શિયાળામાં કોઈપણ રીતે આમળા ખાવા જ જોઈએ, આવું આયુર્વેદ શાસ્ત્રનું કહેવું છે. શિયાળામાં આમળું અમૃત સમાન છે. આમળાથી વિટામિન સી મળે છે, જેનાથી ઇમ્યુનિટી મજબૂત થાય છે. આમળામાં કેરોટીન નામનું તત્વ હોય છે, જે આંખો માટે ખૂબ જ કામનું છે. આમળામાં કેલ્શિયમ હોય છે, જે હાડકાઓ માટે ખૂબ જ જરૂરી છે. આમળા મૂત્રવર્ધક પણ કયા છે, જે ખાવાથી વિષયુક્ત પદાર્થો મૂત્ર દ્વારા શરીરમાંથી બહાર નીકળી જાય છે. એ ઉપરાંત ઘણું લાંબુ લિસ્ટ છે, પરંતુ ટૂંકમાં એટલું જાણી લો કે આમળા ખાવાના અગણિત ફાયદાઓ છે, નુકસાન એક પણ નથી. તો ચાલો બનાવીએ આમળાનું સુંદર, સ્વાદિષ્ટ અને પૌષ્ટિક મીઠું મધુરું અથાણું. ભક્તો, 500 ગ્રામ તાજા આમળાનો અમે આજે ઉપયોગ કરવાના છીએ. જેટલા આમળા છે એટલો જ ગોળ અમે લીધો છે અને એ સિવાય 250 ગ્રામ ખાંડ, એટલે કે જેટલો ગોળ એના કરતાં અડધી ખાંડ અમે લઈ રહ્યા છીએ. તમારા ઘરમાં ડાયાબિટીસના પેશન્ટ હોય તો તમે ખાંડને સ્કીપ કરી શકો છો. ફક્ત ગોળમાં પણ આ આમળાનું મીઠું અથાણું બહુ સારું જ બને છે. અને એ સિવાય તજનું લાકડું સુગંધ માટે અને એ સિવાય 2 ચપટી વરિયાળીએ પણ સુગંધ માટે આજે આપણે ઉપયોગ કરીશું. એ સિવાય કાળું નમક, જેને આપણે સેંધા નમક કહીએ છીએ, પણ આપણે સ્વાદ અનુસાર પાછળથી એડ કરીશું. ભક્તો, ગેસની ફ્લેમ ચાલુ કરી આમળાને આપણે બાફવાના છે, પણ પાણીની વરાળથી આપણે બાફવાના છે અને સાથે એને પ્રીક કરી લેવાના છે. કાંટો ચમચી દ્વારા અથવા તો ચપ્પાની ચોંચ દ્વારા આવી રીતે રેન્ડમલી તમે કાપા પાડી દેશો તો પણ ચાલશે. આમળાના જે આકાર હોય છે આંકવા, એના ઉપર પણ તમે નાનું નાનું કાપો પાડી દેશો તો પણ ચાલશે. મૂળ વાત એ છે કે ગોળનું ગળપણ છે એ અંદર સુધી જવું જોઈએ, જે આ કાપાથી ઇઝીલી અંદર જઈ શકશે. આવી રીતે દરેક આમળાને પ્રીક કરી લેશું, ત્યારબાદ એને 5 મિનિટ માટે સ્ટીમ કરશું. ભક્તો, આમળાને આપણે 5થી 7 મિનિટ સુધી, વધીને 8 મિનિટ સુધી પણ બફાવી દઈશું. પાણીની વરાળથી સ્ટીમ કરી લઈશું. હવે એની પાછળનું કારણ એ છે કે આમળાની અંદર જે કષાયલાપણું હોય છે એ કષાયેલાપણું વરાળથી બફાવાથી દૂર થઈ જશે, જતું રહેશે અને આમળાના ગુણો છે એ જળવાઈ રહેશે. જો પાણીમાં બાફી નાખીશું આપણે તો એનાથી થશે શું, આમળાના જે ગુણો છે, આંતરિક ગુણો છે, પાણી સાથે ધોવાઈ જશે. એટલે ફક્ત આપણે સ્ટીમ કરી અને પછી આપણે આગળની વિધિને સમજીએ. ભક્તો, એક્ઝેક્ટ 8થી 9 મિનિટનો ટાઈમ થયો છે અને હવે હું ખોલી રહ્યો છું. આપણે પૂરેપૂરા પકાવવાના નથી, હાફ કૂક કરવાના છે. એટલા માટે આપણે ઓછા પકાવી અને હવે આમળાને બહાર કાઢી લેવાના છે. આમળાને બહાર કાઢીને ઠંડા થવા દેજો, જેથી અંદરની વરાળ પણ દૂર થઈ જશે. થોડું ઘણું પાણી હશે તો એ શોષાઈ જશે. રૂમાલથી પણ કોરા કરી શકો છો, પણ એ ઓપ્શનલ છે, જરૂર નથી. આવી રીતે રૂમાલની અંદર પણ આપણે કોરા કરી શકીએ છીએ. મૂળ વાત તો એને ઠંડા થવા દેવા એ જરૂરી છે. પંખા નીચે કરીને રાખશો તો પણ ચાલશે અને કદાચ થોડું ઘણું પાણી રહી ગયું હશે તો આવી રીતે કરશો તો પાણી સુકાઈ જશે. ફક્ત 1 મિનિટ માટે આપણે એને ઠરવા દઈશું, ઠંડા થવા દઈશું અને ત્યાર પછી આગળની પ્રોસેસને જોઈ લઈએ. ભક્તો, અમે હાલ દેશી ગોળનો ઉપયોગ કરી રહ્યા છીએ. તમે પણ દેશી ગોળનો જ ઉપયોગ કરજો. આમાં સફેદ ગોળનો ઉપયોગ જરૂરી નથી અને સફેદ ગોળને સફેદ કરવા માટે ઘણા બધા કેમિકલ્સ નખાતા હોય છે. એના કરતાં દેશી ગોળનો ઉપયોગ કરવો જોઈએ રોજિંદા જીવનમાં પણ, એવી મારી ભલામણ છે. અત્યારે સરળ રીતે આપણે ગોળને ગરમ જ કરવાનો છે, ઉપરથી ખાંડ નાખવાની છે. ખાંડ અને ગોળનું કોમ્બિનેશન મેં એટલા માટે કર્યું છે, એની વાત તમને હું થોડીક વારમાં આગળ બતાવું છું. ભક્તો, ધીમી ગેસની ફ્લેમ કરી 500 ગ્રામ મેં ગોળ લીધો છે અને 100થી 125 ગ્રામ જેટલી ખાંડનો ઉપયોગ કરી રહ્યો છું. પાણી નાખ્યા વગર આપણે એમને ગરમ કરવાનું છે. ધીમા તાપથી જ આપણે એને પકાવતા રહીશું. પીગળી જાય બસ એ મહત્ત્વનું છે. જો ગોળ ઓગળતો ના હોય તો આ સ્ટેજ ઉપર તમે આમળાને અંદર તરત નાખી શકો છો, કારણ કે આમળાની અંદર જે ભેજ હશે એનાથી પાણી પૂરતું મળી રહેશે અને એ પાણીથી ગોળ કે ખાંડ ઓગળવાની શરૂઆત થઈ જશે. બાકી એ સિવાય ઘૂંટડો પાણી નાખી દેશો તો પણ વાંધો નથી.
ફક્ત ગોળ પીગળે એના માટે મેં એક ઘૂંટડો પાણી નાખ્યું છે. તમે ન નાખો તો પણ ચાલશે અને નાખો તો ઝડપથી ઓગળવા માંડશે. યાદ રાખજો, ગેસની ફ્લેમ અહીંયા ધીમી રાખવાની છે. અને હવે ગોળ ને ખાંડ ઓગળવાની શરૂઆત થઈ ગઈ છે. સીધા જ આપણે આમળાં અંદર નાખી દઈશું. ફક્ત ગોળ ને ખાંડ ઓગળવાની શરૂઆત થઈ ગઈ છે, બસ ફીણા વળવાની શરૂઆત થાય એટલે આમળાને આપણે સિમ્પલી અંદર નાખી દઈશું. હવે હું તમને માંડીને વાત કરું કે શા માટે ગોળ ને ખાંડનું કોમ્બિનેશન મેં કર્યું, તો સાંભળો. ગોળ ને ખાંડ બંને ભેગા થશે તો થોડીક કેમિકલ પ્રોસેસ થવાના કારણે બંને એકબીજાને એકદમ જામી નહીં જવા દે. That means કે ખાંડની ચાસણી નહીં આવે અને ગોળ છે એનો પાક્કો પાયો નહીં આવે. એટલે લાંબા સમય સુધી ઉકળતા રહેવા પછી પણ એ બંને પોતાની પ્રવાહી લિક્વિડ અવસ્થામાં જ રહેશે અને જે આપણે જોઈએ છે એવી રીતે જ કરવું જરૂરી છે. નહીંતર મિનિમમ 10થી 12 મિનિટ સુધી ઉકળતું રહેશે તો કોઈ પણ એક વસ્તુ છે એ ચાસણી આવી જાય એ નોર્મલ વાત છે, પણ બંને ભેગું હશે તો ચાસણી નહીં આવે. એટલા માટે પરંપરાગત રીતે બનતી આ રેસીપીની અંદર ખાંડ અને ગોળ બંને નાખતા આવ્યા છે. તો આ વાતનું પણ અનુસંધાન રાખશો. બાકી ડાયાબિટીસના પેશન્ટ હોય તો પછી ફક્ત ગોળ હોય તો પણ ચાલે છે, પણ તો જાજુ પછી ઉકાળવા ન દેવું જોઈએ અને સિમ્પલી ગોળ નાખીને આપણે ગોળ છે ઉકળી જાય પછી આપણે એમને બંધ કરી દેવું જોઈએ. ધીમા તાપે પકાવતા રહેવાનું છે, ઢાંકવાની પણ જરૂર નથી, નીચે ચોંટશે પણ નહીં, છતાં પણ ક્યારેક ક્યારેક ચલાવતા રહીશું. ભક્તો, આ જે સફેદ આમળા આપણે દેખાઈ રહ્યા છે એ સફેદમાંથી કાળા થઈ જશે, થોડાક કાળાશ ઉપર, ત્યાં સુધી આપણે એમને ઉકાળતું રહેવાનું છે. પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને 12 કલાક મિનિમમ રાખીશું. ત્યાર પછી આપણે આમળા ઠાકોરજીની થાળમાં ધરાવીએ એવા તૈયાર થઈ જશે. ભક્તો, આપણે જે કાણાઓ પાડેલા, કાપા પાડેલા, જેની અંદર ખાંડનું અને ગોળનું ગળપણ છે ઝડપથી અંદર જશે, જે વાત અહીંયા સિદ્ધ થઈ રહી છે. અને અહીંયા એક વાત એ પણ હું કરીશ કે આપણા ઘડિયાઓ, આપણા પૂર્વજો આમળાનું જે મીઠું અથાણું બનાવતા ને એ મુરબ્બાની જેમ તડકે પકાવીને બનાવતા, 2, 3, 4 દિવસનો ટાઈમ લેતા. પણ હવે એનો સમય થોડોક ફાસ્ટ છે એટલે પરંપરાઓ બદલાતી આવી અને ત્યાર પછી આવી રીતે ઝડપથી 10 જ મિનિટમાં આમળાનું અથાણું ગળ્યું તૈયાર થઈ જાય. એટલે એક વન ટાઈપ ઓફ આ મુરબ્બાની રેસીપી જ છે, જે આપણે ચૂલા ઉપર ઝડપથી બનાવી લેતા હોઈએ છીએ. ભક્તો, 5 મિનિટનો ટાઈમ ગયો છે ઉકળતા, અને જો આ ફીણા આપણને દેખાઈ રહ્યા છે જે રેવા બનવા જરૂરી છે. તમારે કદાચ જો ન બનતા હોય તો થોડુંક પાણી નાખશો, એક ઘૂંટડો જેટલું, તો પણ ફીણા પાછા વધી જશે. અને અડધે પહોંચીએ, આપણે 10 મિનિટનો ટાર્ગેટ છે ઉકાળવાનો, ત્યાં સુધીમાં થોડાક કાળા બની જશે. પણ હવે અડધે પહોંચ્યા છીએ તો આપણે તજનું લાકડું તેજાના માટે, સુગંધ માટે એ નાખીએ છીએ અને એક ચમચી અમે વરિયાળીનો ઉપયોગ કરી રહ્યા છીએ હાલ, અને અડધી ચમચી સેંધા નમકનો ઉપયોગ કરું છું. બસ, ફક્ત આટલા જ મસાલાઓ તેજાનાઓ નાખી અને હવે આપણે એને ફરીવાર 5 મિનિટ માટે ઉકળવા દઈશું. ત્યાં સુધીમાં આમળું થોડુંક કાળું થઈ જશે અને આપણી રેસીપી બનીને તૈયાર થઈ જશે. ભક્તો, આપણો ટાર્ગેટ છે ને એ આવા એકદમ જ્યુસી, થોડાક કાળા એવા આમળા બનાવવાનો છે. જો, આ અમારું જૂનું અથાણું છે, આ મેં જ બનાવેલું, અને મને યાદ છે કે 12 કલાક પછી જ આપણા આમળા છે એ આવા કાળા થઈ ગયા હતા. એટલે ચૂલા ઉપર જ આપણે સંપૂર્ણ કાળા થવા દેવા એવું જરૂરી નથી. હાફ થઈ જશે પછી ચાસણીમાં પડ્યા પડ્યા જ એ 12 કલાક કે 24 કલાક પછી એ પોતાનો રંગ છે એ આવો કરી લેશે. અને આનંદની વાત એ છે કે આ આમળાનું અથાણું એ 2 મહિના સુધી, 4 મહિના સુધી બગડતું જ નથી હોતું. આ મેં આમળાનું અથાણું હમણાં જ બનાવેલું, શિયાળાની શરૂઆત થઈ ત્યારે જ, 10 દિવસ થયા આમળાને, પણ એટલું બધું સ્વાદિષ્ટ અને સરસ લાગે છે. મેં આમાં બાદિયાના ફૂલનો ઉપયોગ કરેલો, પણ મને એમ લાગ્યું કે તજની ફ્લેવર છે ને એ બહુ વધારે સારી આવે છે અને વરિયાળીની ફ્લેવર પણ સારી આવશે, એટલે મેં તમને અહીંયા વરિયાળી અને તજ એ રિકમેન્ડ કર્યા છે. ભક્તો, 10 મિનિટ સુધી આપણે આમળાને ચાસણીની અંદર ઉકાળ્યા છે, પકાવ્યા છે અને હવે અડધા કાળા જેવો એનો રંગ થઈ ગયો છે. બસ, આપણે અહીંયા હવે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. ધીમા તાપે જ આપણે અહીંયા સુધી પહોંચ્યા છીએ, પણ હવે ગરમ ગરમ ચાસણીમાં પડ્યા રહેવા દઈશું. 10 કલાક 12 કલાક પછી જોઈશું તો પરફેક્ટ બનીને તૈયાર થશે. આની આ જ કડાઈમાં હું રહેવા દઉં છું, તમે પણ એની એ જ કડાઈમાં રહેવા દેજો, બીજું વાસણ બગાડવાની જરૂર નથી. ભક્તો, આશરે 8 કલાક પછી આપણે મળીએ છીએ. એની એ જ કડાઈની અંદર ચાસણીમાં ડૂબેલા આમળા હવે પરફેક્ટ કલર આપણને દેખાઈ રહ્યો છે. જુઓ, ઠાકોરજીના થાળમાં ધરાવી શકાય એટલા તૈયાર આપણા આમળાં થઈ ગયા છે અને હજી જેમ જેમ સમય જશે એમ એમ એ ડાર્ક થતા જશે અને ચાસણી પીતા જશે. હું તમને અહીંયા ફરીવાર દેખાડી દઉં છું કે આ જૂના આમળાં છે, 10 દિવસ જૂના, જે એકદમ આપણને પરફેક્ટ લાગે છે. બસ આના જેવા જ આ પણ આમળાં થઈ જશે. આ 8 કલાક જૂના છે અને આ 10 દિવસ જૂના છે. અહીંયા આનંદની વાત એ છે કે આપણા આ આમળાની રેસીપી એ ઓછામાં ઓછી 3થી 4 મહિના સુધી સારી રહેશે. એને કાચની બરણીની અંદર પ્રિઝર્વ કરી શકો છો અને તમે એને ફ્રીજમાં રાખી શકો છો, ફ્રીજ વગર પણ રાખી શકો છો. આ આમળાની રેસીપી બગડશે નહીં. દરરોજ દિવસમાં એક આમળું જો ખાવામાં આવશે તો પણ સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું છે. મળીએ છીએ બીજી રેસીપીની અંદર. સાત્વિક રેસીપીમાં તમારું સ્વાગત છે.